ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો. ભગવાન શ્રી કૃષ્ણના વિચાર, ભગવદ્ ગીતાના સુંદર વિચાર મિત્રો આપણે સાંભળીશું. ભગવદ્ ગીતામાં એવી કોઈ મુશ્કેલી નથી કે જેનું સમાધાન ભગવાન કૃષ્ણએ નથી આપ્યું. એવું દુઃખ કે એવી કોઈ સમસ્યા નથી જેનું સમાધાન નથી તેની અંદર. માત્ર આપણે એ ભગવદ્ ગીતાને સારી રીતે સમજવાની અને સાંભળવાની જરૂર છે. આ સમયમાં તમે કદાચ સમય ન હોય તો વાંચી ન શકો, પણ તમે ગમે ત્યાં કાર્ય કરી રહ્યા હોય ત્યાં તમે સાંભળી તો શકો છો ને. તો આમાં સરસ મજાનું સમાધાન ભગવાન ભગવાને સમસ્યાના સમાધાન આપ્યા છે. સરસ મજાની આ ભગવાનની વાણી છે. તો મિત્રો, પૂરા ધ્યાનથી મનથી આ ભગવાનના વિચાર સાંભળજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સારા કર્મનું ફળ હંમેશા આપણને સારું જ મળે છે. Bhagwat Geeta આ પવિત્ર ગ્રંથ સદીઓથી લોકોને જીવનના સાચા અર્થ, હેતુ અને ક્રિયાનું જ્ઞાન આપવામાં અને તેમના જીવનમાં સાચો માર્ગ બતાવવામાં સફળ રહ્યું છે. જીવનમાં તમે જે ઈચ્છો છો અથવા તમારી સમસ્યા ગમે તે હોય, તમે શ્રીમદ ભાગવત ગીતાના આ પંદર વિચારને સાંભળો અને જે તમારી જે ઈચ્છા એ દરેક ઈચ્છા પૂરી થશે, દરેક મુશ્કેલી સરળ બનશે અને તમારું દરેક દુઃખ દૂર થશે. ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપવામાં આવેલા આ પંદર મહત્વપૂર્ણ વિચાર સાંભળો, જેથી તે તમને તમારું વર્તમાન અને ભવિષ્યના બધા દુઃખ અને વેદનામાંથી મુક્તિ મેળવવામાં મદદ કરે. ગીતાનું આ જ્ઞાન અમૃતથી ભરેલું છે, જે વ્યક્તિ જે વ્યક્તિના મૃત મન અને જીવનના એક નવું જીવનને બનાવે છે. હું ખાતરીપૂર્વક કહી શકું છું કે જે કોઈ આ પંદર વાતો ધ્યાનથી સાંભળશે તેને તેની દરેક સમસ્યાનો ઉકેલ મળશે, તેને જે જોઈએ છે એ બધું જ મળશે. તો ચાલો શ્રીમદ ભગવાન શ્રીમદ ભગવદ્ ગીતાની પહેલી સલાહ, પહેલા વિચારથી આપણે શરૂ કરીએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે લોકો ખૂબ મીઠી વાત કરે છે અને વધુ પડતી પ્રશંસા કરે છે તેમનાથી સાવધાન રહેવું, કારણ કે વ્યક્તિ ત્યારે જ તમારી પ્રશંસા કરે છે જ્યારે તેમને તમારી પ્રશંસા કરીને પોતાનો અર્થ વ્યક્ત કરવાનો હોય, એટલે કે તમારી પાસેથી કંઈ કામ કઢાવવાનું હોય. આ ત્યારે જ કરવામાં આવે છે જ્યારે તેમને તેમનું કામ તમારી પાસે બરાબર કરાવવાનું હોય. યાદ રાખો કે જીવનમાં મફતમાં પ્રશંસા નહીં મળે. જો કોઈ તમારા વખાણ કરે છે તો તેના માટે તમારે કંઈક ચૂકવવું પડશે. તેથી તે ખૂબ જ મીઠી વાત કરે છે. જે લોકો તમારી વાત કરે છે અથવા તમારી પ્રશંસા કરે છે તેમની સાથે તમારે થોડું સાવધાન રહેવું જોઈએ. શ્રીમદ ભગવદ્ ગીતાની ત્રીજી બીજી સલાહ છે કે તમારે આંખોથી દેખાતી વસ્તુ એક પણ તરત વિશ્વાસ ન કરવો જોઈએ.
આંખે જોયેલું પણ ઘણીવાર સાચું નથી હોતું. તમે ઘણીવાર એવી વાત સાંભળી હશે કે જે દેખાય છે એ પણ સાચું નથી હોતું. આ માનવામાં પણ ઉતાવળ ન કરવી. જે પણ પરિસ્થિતિ છે એને સારી રીતે સમજો અને વિચારો, પછી નિર્ણય લો. શ્રીમદ ભગવદ્ ગીતાની ત્રીજી સલાહ છે કે વ્યક્તિ હળવી આશા સાથે કામ કરે છે તેનું મન ક્યારેય શાંત અને સંતુષ્ટ રહેશે નહીં, કારણ કે તેની ઈચ્છા દરેક નવી ટોચ પર પહોંચતી રહેશે. જે વ્યક્તિ પરિણામની ઈચ્છા માટે કામ કરે છે તે સંતોષનો આનંદ માણી શકશે નહીં. પછી જ્યારે તેની અપેક્ષા મુજબ પરિણામ મળતું નથી ત્યારે તે દુઃખી થઈ જાય છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તું તારી જાતને મારા સ્વાધીન કરી દે, ભગવાનમાં શ્રદ્ધા રાખ અને પરિણામની ઈચ્છા રાખ્યા વિના નિસ્વાર્થ, નિર્દોષ, પાપ રહિત અને નિષ્પક્ષ રહીને તારું કાર્ય આગળ કરતો રહે, તારું કર્મ કર. જો તમારું જીવન સુખ અને સંતોષથી ભરાઈ જશે. જો તમે આમ કરશો તો દુઃખ તમને ક્યારેય સ્પર્શશે નહીં અને તમે મુક્તિ પ્રાપ્ત કરશો. માણસ વારંવાર અનંત ઈચ્છાઓ સાથે જન્મે છે. જ્યારે આપણે બીજાઓ વિશે વાતચીત કરીએ છીએ ને કોઈની નિંદા કરીએ છીએ ને ત્યારે આપણે તેમના ભાગ્યમાં આવતા દુઃખ અને યાતનાઓ આપણે સહન કરવી જ પડે છે. કોઈના પ્રત્યે ખરાબ લાગણીઓ રાખવી, ખરાબ વિચારવું, ઈર્ષા કરવી, ખરાબ બોલવું, આપણા ધર્મ અને ફરજનું પાલન ન કરવું, જે લોકો આવું કરે છે ને તેઓ ક્યારેય મુક્તિને પામતા નથી, મુક્તિ મેળવી શકતા નથી. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જો ક્રિયા સારી હશે ને તો પરિણામ ચોક્કસ સારું મળશે, ને જો ક્રિયા ખરાબ હશે તો પરિણામ ચોક્કસ ખરાબ મળશે. ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્યમાં બનતી ઘટનાનું દરેક પરિણામ હું જોઈ શકું છું. તેથી પરિણામની ચિંતા કરવાનું બંધ કરો અને તમારું કર્મ કરો, કામ સતત કરતા રહો. સામાન્ય લોકો હંમેશા શ્રેષ્ઠ લોકોને જુએ છે અને તેમના આદેશોને અનુસરે છે, તેમના જેવા બનવાનો પ્રયાસ કરે છે. દુનિયા તમને એ જ માનસિક રીતે જોશે જે રીતે તમે દુનિયાને જુઓ છો. ખરાબ ટેવો, ખરાબ વસ્તુઓ અને બાહ્ય સુંદરતા. માણસ જ્યારે પોતાની ઇન્દ્રિયોનો ગુલામ બને છે ત્યારે તે આકર્ષિત થાય છે. જેમ નાના સળગતા દીવાના પ્રકાશથી ઘોર અંધકાર પણ દૂર થાય છે, તેવી જ રીતે જ્યારે તમે મનમાં રહેલા મનમાં રહેલી અજ્ઞાનતાથી ભરેલા અંધારાવાળા ઓરડામાં સકારાત્મક વિચારોનું તેલ રેડશો તો જ તમે જ્ઞાનનો પ્રકાશ પ્રગટાવી શકશો.
તો અજ્ઞાન સ્વરૂપનો અહંકાર આપ મેળે જ સમાપ્ત થઈ જશે. શ્રીમદ ભગવદ્ ગીતાના ચોથી સલાહ છે. ભગવાન કૃષ્ણ કહે છે કે લોકોમાં તમારો ટેકો એટલે કે સહારો શોધવાનું બંધ કરો. તમારા મનની મોટી નબળાઈ એ છે કે તમે બીજામાં સહારો શોધો છો અને આ જ તમને નબળા બનાવે છે. તે જ વસ્તુ તમારી પરનો વિશ્વાસનો નાશ કરે છે. જે લોકો વિચારે છે કે આ મારો સહારો છે, આ મને મુશ્કેલીમાં મદદ કરશે, મુશ્કેલ સમયમાં મારી મદદે આવશે, તે લોકો મુશ્કેલ સમયમાં દુખી અને એકલા બની જાય છે. જો જ્યારે પણ કોઈ મુશ્કેલી આવે ત્યારે તે તમારી મદદ માટે કોઈને મોકલી આપશે. માત્ર ભગવાન પર ભરોસો રાખો, એ જ મદદે આવે છે, બીજું કોઈ નહીં. દુનિયાને તમારો આધાર ન બનાવવો જોઈએ. પોતાના માટે સહારો શોધી રહ્યા છે એ તમારો શું સહારો બનશે? તેઓ તમારો સહારો કેવી રીતે બનશે? તો તમે ભગવાન પર આધાર રાખો, ભગવાન પર ભરોસો રાખો. શ્રીમદ ભગવદ્ ગીતાનો પાંચમો અધ્યાય કહે છે, પાંચમો પાઠ કહે છે, પાંચમો વિચાર કહે છે કે ક્રોધ વ્યક્તિનો નાશ કરે છે. ક્રોધિત વ્યક્તિનો કોઈ મિત્ર નથી હોતો, બધા તેનાથી દૂર ભાગી જાય છે, તેના બધા સંબંધો સમાપ્ત થઈ જાય છે. જે વ્યક્તિ પોતાના ગુસ્સા પર કાબુ રાખી શકતો નથી તે જીવનમાં કંઈ પણ સાંભળી શકતો નથી, સંભાળી શકતો નથી. શ્રીમદ ભગવદ્ ગીતાનો છઠ્ઠો ઉપદેશ છે કે જો તમને ભગવાનમાં શ્રદ્ધા હોય અને હૃદયથી યાદ કરો છો તો તે ચોક્કસપણે મદદ કરશે, ચોક્કસ આવશે તમને મદદ કરવા. ભગવાન તમારી વાત સાંભળે છે કે નહીં તે તમારા શ્રદ્ધા અને વિશ્વાસ પર આધાર રાખે છે. ક્યારેય કોઈનું ભલું કરી અહંકાર ન કરો, નહીં તો તે કાર્ય શૂન્ય થઈ જશે અને તમને મળેલી ખ્યાતિ પણ શૂન્ય થઈ જશે. આપણે ક્યારેય ગર્વ ન કરવો જોઈએ, અભિમાન ન કરવું જોઈએ કે આપણે કેટલા લોકોને, જીવોને મદદ કરી છે, કારણ કે તે કરનાર તો પોતે ભગવાન છે. તમે ફક્ત એક માધ્યમ છો, એક નિમિત્ત છો, એક કઠપૂતળી છો. ગુસ્સે થવું નકામું છે. જો તમે ગુસ્સામાં પ્રતિક્રિયા આપી રહ્યા છો તો તેનો અર્થ એ છે કે ભગવાન દ્વારા બનાવેલાના કાયદામાં તમને વિશ્વાસ નથી. મનમાં ક્યારે શંકાઓને જન્મ ન આપો. આ શંકાઓ મનમાં ગેરસમજના પહાડ બનાવે છે, જેના કારણે જીવનની ખુશી છીનવાઈ જાય છે. જો કોઈ તમારી સાથે ખરાબ કરે, કર્મ સમય પોતાનો હિસાબ જાતે જ ચૂકવી લેશે. સારું કરવાને બદલે દાન કરો અને ચિંતા કરવાને બદલે તેના વિશે વિચારો. હંમેશા તમારા મનને કાબૂમાં રાખો, નહીં તો આ મન તમારે સૌથી મોટું દુશ્મન બની શકે છે અને ખરાબ કાર્યો કરાવશે.
જ્ઞાન હંમેશા બુદ્ધિ કરતા સારું અને શ્રેષ્ઠ હોવું જોઈએ. તેથી જ્ઞાન મેળવતા રહો અને તેને વહેંચતા રહો, જેથી બીજાઓનું જીવન સારું બને. જ્યાં સુધી તમે પોતે સક્ષમ ન બનો ત્યાં સુધી એક પણ વ્યક્તિને મદદ ન કરો. જે વ્યક્તિ પરિણામ મેળવવાની આશા સાથે કામ કરે છે તે કામમાં જ ફસાયેલો રહે છે. વ્યક્તિ જન્મથી નહીં પણ પોતાના કર્મોથી મહાન બને છે. દુનિયા અને લોકો તમે જે રીતે જોવા માંગો છો તે રીતે તમને દેખાશે. મારું, તમારું, તમારું નાનું, તમારું મોટું, તમારું પોતાનું, પારકું, તેને તમારા મનમાંથી ભૂસી કાઢો, તેને તમારા મનમાંથી નીકાળી દો. પછી બધું જ તમને તમારું દેખાશે અને તમને બધા તમે બધાના છો તમને એવો અનુભવ થશે. પરિણામોની ઈચ્છા છોડી દો અને સતત કાર્ય કરતા રહો. ફક્ત માણસ જ પોતાના જીવનને સુખદ અને સંતોષકારક બનાવી શકે છે. જ્યાં સુધી તમે તમારી ઇન્દ્રિયોને કાબૂમાં રાખો છો ત્યાં સુધી કોઈ દુઃખ તમને પરેશાન કરી શકતું નથી. શાંતિ ફક્ત મારા દ્વારા જ પ્રાપ્ત થાય છે. મેં આ પોતાની જાતને કહેતા શીખી લીધું છે. કોઈ પણ વસ્તુ, સ્થળ, પાણી કે મનુષ્ય પ્રત્યેનો અતિશય લગાવ એક દિવસ દુઃખનું સૌથી મોટું કારણ બની જાય છે. જીવનમાં જે વ્યક્તિ સંતુષ્ટ રહી શકે છે તે ઓછામાં પણ ખુશ રહી શકે છે અને વધુ મેળવવાની ઈચ્છા પણ નથી રાખતું. જે વ્યક્તિ જીવનથી સંતુષ્ટ છે એનામાં આ લક્ષણ છે. ગીતાની સાતમી સલાહ છે કે તમારા મનને શાંત રાખતા શીખો, કારણ કે અશાંત મન તમને જીવનમાં દુઃખ સિવાય કંઈ જ નહીં આપે. શાંત મન તમને જીવનમાં આનંદ અને પ્રેમ આપશે. ફક્ત શાંત અને અશાંત મન તમને દુઃખ અને સુખ આપી શકે છે. પરિણામ આવે છે એ અંતે મન દુઃખી થાય છે. શાંત મન પરમ સુખને જન્મ આપે છે. ગીતાની આઠમી સલાહ છે કે ક્યારેય કોઈના પ્રત્યે વધુ પડતો લગાવ ન રાખવો. દુર્યોધનના પિતા ધૃતરાષ્ટ્રને સિંહાસન પ્રત્યે ખૂબ જ લગાવ હતો. તે આગળ કંઈ જોઈ શકતા જ ન હતા અને સિંહાસન પ્રત્યેના આ અતિશય લગાવને કારણે, મોહને કારણે સમગ્ર રાષ્ટ્રને ઘેરી લીધું અને અસંખ્ય લોકોના મૃત્યુનું કારણ બન્યા. જ્યારે તમે પણ આવા કોઈના પર પાગલ બની જાઓ છો, એની પાછળ ગાંડા થઈ જાઓ છો, ત્યારે તમને વસ્તુ મળે કે ન મળે પણ તમારું જીવન ચોક્કસ બગાડી નાખે છે. ગીતાની નવમી સલાહ છે કે ફક્ત આધ્યાત્મિક આધ્યાત્મિક સાથે આધ્યાત્મિક જ્ઞાન જ જીવનને શાંતિ તરફ લઈ જઈ શકે છે. લોકો શું કહે છે તેના પર તમે જેટલું ધ્યાન આપશો તેટલું જ તમને તમારા પર વિશ્વાસ ઘટશે. તેથી તમારા પર વિશ્વાસ રાખો, તમારી પોતાની તાકાત પર આગળ વધો અને તમારો પોતાનો રસ્તો નક્કી કરો. જીવનમાં ગમે ત્યારે કંઈ પણ થઈ શકે છે. જીવન મર્યાદિત છે. સમય ન બગાડો. ખરાબ ભૂતકાળને યાદ કરી વધુ શીખવું વધુ સારું છે.
એ જ ઉત્તમ છે. તમારા ભૂતકાળથી થયેલી ભૂલોથી કંઈક શીખો અને તમારા વર્તમાનને સુધારો અને વધુ સારું ભવિષ્ય બનાવો. કોઈ પણ ચિંતા કરો નહીં, તમારું કામ કરો અને ભગવાનમાં શ્રદ્ધા રાખો. શું થશે અને શું નહીં એ બધું ભગવાન પર છોડી દો. તમે જેટલા વધુ પ્રયત્ન કરશો, સ્વર્ગનો માર્ગ તેટલો જ સરળ બનશે. ભગવાનમાં વિશ્વાસ રાખો અને દરરોજ સારા કાર્ય કરો અને લોકોનું ભલું કરો અને તેમને સાચી સાચો રસ્તો બતાવો. જ્ઞાની માણસ ક્યારેય ઇન્દ્રિય સુખોમાં આનંદ નથી માણતો. જ્ઞાની માણસ જે વિદ્વાન છે, જે જ્ઞાની છે, એ ક્યારે ઇન્દ્રિયોમાં સુખમાં આનંદ નથી મેળવી મેળવતો. તેથી સમજદાર બનો. જે કંઈ થયું છે તે સારા માટે જ થયું છે, જે કંઈ થઈ રહ્યું છે તે પણ સારા માટે જ થઈ રહ્યું છે અને જે કંઈ પણ થશે એ પણ સારું જ થશે. વેદ અને પુરાણો વાંચવાનો કોઈ ફાયદો નથી જ્યાં સુધી તમે તેમાં દર્શાવેલી વાતોને તમારા જીવનમાં અમલમાં ન મૂકો અને તેનું પાલન ન કરો. રાવણ ચોક્કસ બુદ્ધિમાન હતો, પરંતુ જ્ઞાની ન હતો. તેની અજ્ઞાનતાના કારણે તે ગુસ્સે થયો અને તેના અહંકારના કારણે દિશાહીન બન્યો, જેના કારણે તેનું મૃત્યુ થયું. હું બધા જીવોને સમાન રીતે જોઉં છું. મારા માટે કોઈ પણ વ્યક્તિ ઓછું કે વધારે નથી, પ્રિય કે અપ્રિય નથી. જે જ્ઞાન ફક્ત તમારા પૂરતું મર્યાદિત છે તે તો સાવ જ નકામું છે. જે જ્ઞાન સમાજ અને વિશ્વને લાભદાયક ન હોય તેનો કોઈ ફાયદો જ નથી. શું કરી શકાય? તમે વ્યર્થ ચિંતા કેમ કરો છો? તમે કેમ ડરો છો? તમને કોણ મારી શકે? આત્મા ક્યારે જન્મતો નથી અને કોઈ તેને મારી શકતું નથી. આ જીવનનું અંતિમ સત્ય છે. ફક્ત માણસના કાર્યો જ માણસને ભગવાનની નજીક લાવે છે અથવા તો તેમને ભગવાનથી દૂર લઈ જાય છે. તેથી હંમેશા સારા કાર્ય કરો. જ્યારે આ ધરતી પર પાપ, અધર્મ ચરમ સીમાએ હોય છે ને, ત્યારે તેમનો નાશ કરીને ધર્મની સ્થાપના માટે હું ચોક્કસપણે અવતાર લઉં છું. અર્જુન, જે વ્યક્તિ દાનનું કર્તવ્ય માનીને કોઈ પણ વિચાર કર્યા વિના જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરે છે, વ્યક્તિને આપવામાં આવેલું દાન સાત્વિક માનવામાં આવે છે. જે મન પર વિજય મેળવ્યો છે તેને શાંતિ પ્રાપ્ત કરી લીધી હોવાથી ભગવાનને પ્રાપ્ત કરી લીધા છે. આવા વ્યક્તિના મનમાં સુખ, દુઃખ, ઠંડી, ગરમી અને માન અપમાનનો કોઈ ફરક પડતો નથી. જે વિદ્વાનો છે તે જીવંત કે મૃત્યુ માટે શોક કરતા નથી. પરિવાર અને સમાજમાં દાન કરવું અને સંપૂર્ણ નિષ્ઠા અને પ્રામાણિકતાથી પોતાની ફરજો નિભાવવી, ધર્મનું પાલન કરવું એ પણ એક તપસ્યા જેવું જ છે. દસમો ઉપદેશ છે કે આજકાલ માણસ પોતે જ માણસોના દુશ્મન બની ગયા છે. પછી ભલે તમે વ્યવસાય જુઓ કે સંબંધો જુઓ કે કોઈ પણ ક્ષેત્રમાં માણસ માણસને નુકસાન પહોંચાડી રહ્યો છે. ખૂબ જ સ્પર્ધા વધી છે, ખૂબ જ ચોરી વધી છે, ગુનાઓ વધ્યા છે. ગુનાઓ એટલા બધા વધી ગયા છે કે કળિયુગના જે લક્ષણો શાસ્ત્રમાં લખેલા છે તે એક દિવસ માણસ માણસને ખાઈ જશે. સમય આવી ગયો છે કે માણસ માણસને ખાઈ રહ્યો છે, એકબીજાના વ્યવસાયને, એકબીજાના કામકાજને ખાઈ રહ્યો છે. લોકો એકબીજાના જીવનની ખુશીઓને ખાઈ રહ્યા છે. જે દુખી છે તેને વધુ દુખી બનાવે બનાવતો જાય છે વ્યક્તિ, અને જે ખુશ છે તેની મુશ્કેલીઓમાં વધારો કરી રહ્યો છે વ્યક્તિ. દરેક વ્યક્તિ માણસ છે, પણ માનવતા ક્યાંય દેખાતી નથી. એક ધનવાન માણસના ઘર પાસેથી જતા ભિખારીએ એક ગ્લાસ પીવા માટે પાણી માંગ્યું. તેને ખૂબ જ તરસ લાગી રહી હતી. તે ખૂબ દૂરથી પગપાળા આવ્યો અને બોલ્યો કે મને એક ગ્લાસ પાણી આપો, હું તરસ્યો મરી રહ્યો છું. પછી વેપારી બોલ્યો કે અત્યારે અહીં કોઈ કામ કરનારો માણસ નથી, જો થોડા સમયમાં કોઈ માણસ આવશે તો તને પાણી જરૂર આપશે. ત્યારબાદ ભિખારીએ વેપારીને ફરીવાર કહ્યું કે મને પીવા માટે એક ગ્લાસ પાણી આપી દો, હું અહીંથી ચાલ્યો જઈશ, હું મરી રહ્યો છું, તરસ્યો તરસથી તડપી રહ્યો છું, મારો જીવ નીકળી જશે, મને એક ગ્લાસ પાણી આપો. અહીં નજીકમાં કોઈ બીજું ઘર દેખાતું પણ નથી. એટલે ફરી એ વેપારી કહે છે, હમણાં કોઈ માણસ આવે, મજૂર આવે તો તમને પાણી આપશે. ભિખારી આ સાંભળીને વેપારીને કહેવા લાગ્યો કે તો તમે પોતે માણસ કેમ નથી બની જતા? તમે પોતે મને એક ગ્લાસ પાણી કેમ નથી આપી દેતા? બસ આજકાલ આવું જ બને છે ને. અહીંયા કોઈ માણસ બનવા તૈયાર નથી, કોઈ એકબીજાની મદદ કરતું નથી, ફક્ત એકબીજાનો ફાયદો ઉઠાવવામાં વ્યસ્ત છે. તેથી જ કળિયુગને સ્વાર્થી યુગ કહેવામાં આવ્યો છે, જેમાં લોકો પોતાના સ્વાર્થ માટે જ એકબીજા સાથે જોડાયેલા રહે છે. ગીતાની અગિયારમી સલાહ છે કે જીવનમાં કોઈ દિવસ પોતાને જરૂરિયાતમંદ ન બનાવો, એટલે કે કોઈને આધીન ન બનો, કારણ કે જ્યાં સુધી તમે જરૂરિયાતમંદ ન હો ત્યાં સુધી તમને કોઈ નુકસાન પહોંચાડી શકતું નથી, કોઈ તમારો ફાયદો ઉઠાવી શકતું નથી. જેના માટે તમે જરૂરિયાતમંદ બનો છો, કોઈને આધીન બનો છો, તો તે વ્યક્તિ તમારો ફાયદો ઉઠાવવાનું શરૂ કરી દે છે. જે દિવસે તમે તમારું જીવન આપી દો છો તે દિવસથી તમને જરૂરિયાતમંદ બનાવવામાં આવે છે. તે દિવસથી જ તમારે ગુલામી શરૂ કરી દેવી પડે છે. બીજાઓને તો છોડી દો, જેઓ પોતાના જે કામ ધંધામાં જે નોકર રાખી રહ્યા છે એની જ વાત કરું, જેઓ પોતાના નોકરના જરૂરિયાતમંદ બની ગયા છે તેઓ બધું સહન કરવું કરવું પડે છે તેઓને.
કારણ કે તેઓ જાણે છે, નોકર જાણે છે કે તેમના વિના એમનું કામ ચાલી શકવાનું નથી. જો તમે આટલું કામ જાતે કરી શકતા નથી અને તમને બીજું કોઈ મળી શકતું નથી, તો તેઓ તમને હેરાન કરવાનું શરૂ કરી દેશે. પરંતુ જ્યારે તેઓ સમજી લેશે કે તમે તમારું કામ જાતે કરી શકો છો, ત્યારે તમને હજારો અન્ય વિકલ્પો મળી શકે છે, તો તે પોતાનું કામ શાંતિથી કરશે અને ઈમાનદારીથી કરશે. હવે જો તમે એવું કામ કરો છો જ્યાં તમારા માલિક ખોટા હોવા છતાં તમે તેમનો ત્રાસ સહન કરી રહ્યા છો, તો તમને ખબર પડે છે કે તમને તેની જરૂર છે અને તેનો તે પૂરો ફાયદો ઉઠાવે છે. એટલું જ નહીં, તમે એક પરિવારમાં રહો છો, જો ત્યાં પણ તમને કોઈની જરૂર હોય તો તમને સંપૂર્ણપણે નીચવે છે લોકો, કારણ કે ત્યાં તમને ચોવીસ કલાક રહો છો, તમે બીજે ક્યાંય જઈ શકતા નથી, તો તે વ્યક્તિ તમારા માથા પર નાચશે અને તમે સંપૂર્ણપણે તેના નિયંત્રણમાં છો. લોકોને પોતાના કરતા નબળા વ્યક્તિને નિયંત્રણમાં રાખવાની ખૂબ મજા આવે છે. પછી ભલે તમે હજારો લોકોનું ભલું કરો કે તેમની ખુશ કરો તેવું કામ કરો, પરંતુ જો તમારી પાસે કોઈ પ્રતિભા હશે તો આવા લોકો તમને તેમના ગાળામાં રાખીને પછી તમારી પાંખો કાપી નાખવામાં આવશે, તમારી વિરુદ્ધ દરેક પ્રયાસ કરવામાં આવશે, જેથી તમે જીવનમાં આગળ ન વધી શકો. જરૂરિયાતમંદ હોવું એ મરવા કરતા પણ ખરાબ છે. જરૂરિયાતમંદ તમને ગુલામ બનાવે છે. શું તમે નોંધ્યું છે કે એ જ લોકો તમારા જીવનને બગાડે છે જેનાથી તમે જરૂરિયાતમંદ બની જાઓ છો? તમારા બધા દુઃખ એ જ વ્યક્તિ પાસેથી જ તમને મળે છે જેના તમે જરૂરિયાતમંદ બનીને બેઠા છો. જરૂરિયાત ફક્ત કામ કે શરીરની નથી, જરૂરિયાત મનની પણ છે. આપણને જીવનમાં કોઈની જરૂર છે જે આપણી સંભાળ રાખે, નહીં તો આપણે ખુશ નહીં રહી શકીએ. એકલતા લોકો સહન કરી શકતા નથી, તો ઘણી વખત તમે એવા લોકો સાથે જોડાવ છો માનસિક જરૂરિયાતનો ફાયદો ઉઠાવે છે. તમે તેમની સાથે સંબંધો સ્થાપિત કરો છો જેથી તમારા જીવનમાં થોડી ખુશીઓ આવે છે, પણ એ જ લોકો તમને લોહીના આંસુથી રડાવે છે. તેઓ તમારું જીવન નરક બનાવી દે છે. એક વાત યાદ રાખો, તમારા માતા પિતા સિવાય એવું કોઈ નથી આ દુનિયામાં જેને તમારી જરૂર હોય. માતા પિતા સિવાય કોઈ આપણું હોતું નથી, કોઈ સારું વિચારતું નથી. તેથી જ જીવનમાં પોતાની જાતને કોઈ માટે જરૂરિયાતમંદ ન બનાવો. બને એટલું કામ જેટલું થઈ શકે એટલું આપણી જાતે થઈ શકે એવું કરવું જોઈએ. કોઈના ઉપર આધીન રહેવું એ એક દુઃખનું કારણ બની શકે છે. ગીતાનો બારમો ઉપદેશ છે કે જે વ્યક્તિ નિષ્ફળતાના ડરથી ફરી પ્રયાસ નથી કરતો તે જીવનમાં ક્યારેય મોટી સફળતા મેળવી નથી શકતો. ગુસ્સો મૂંઝવણ પેદા કરે છે. મૂંઝવણ બુદ્ધિને અશાંત બનાવે છે. જ્યારે બુદ્ધિ અશાંત બને છે ત્યારે તર્કનો નાશ થાય છે, અને ત્યારે તર્કનો નાશ થાય છે ત્યારે વ્યક્તિનો પણ નાશ થાય છે. માટે સફળતા એક એવા તાળામાં એવા તાળામાં બંધ છે જે પાંચ ચાવીઓથી ખુલે છે. સકારાત્મકતા, વિચારસરણી, એકાગ્રતા, સાચું સમર્પણ, દ્રઢ નિશ્ચય અને નિરંતર પ્રયાસ. નિષ્પક્ષ અને નિસ્વાર્થ મન નિસ્વાર્થ મને કામ કર્યા વિના મુક્તિની અપેક્ષા રાખવી નકામી છે. જ્યારે વ્યક્તિ પોતાની ઇન્દ્રિયો પર આધારિત બને છે ત્યારે વાસના, આળસ અને લોભ જેવી ખરાબ ટેવોનો આધીન બની જાય છે. આળસ, લોભ જેવી ખરાબ આદતો કબજો કરી લે છે તેના પર. ધ્યેય પ્રાપ્ત કરવા માટે આપણે આપણા કાર્યમાં સંપૂર્ણ સમર્પણ રાખવું પડશે. આ માટે પૈસા પરથી ધ્યાન હટાવો અને કામ પર ધ્યાન કેન્દ્રિત કરો. ભગવાન કૃષ્ણ કહે છે કે અર્જુન, તું કાર્ય કરવાનો હકદાર છે, તેનાથી મળતા પરિણામનો નહીં. તેથી કોઈ પરિણામની અપેક્ષા રાખ્યા વિના કાર્ય કરશે ત્યારે જ તું પરિણામ મેળવવાના લાયક બનીશ. ગુસ્સો વિચારવાની ક્ષમતા છીનવી લે છે, જેના કારણે નિર્ણય લેવો મુશ્કેલ બની જાય છે. જો તમે પરિણામ મેળવવાની ઈચ્છા અને લોભ ખાતર કામ કરી રહ્યા છો તો કાર્ય તમારી અપેક્ષા મુજબ પ્રાપ્ત થશે નહીં. ખરાબ કર્મથી મુક્તિ મેળવવાનો શ્રેષ્ઠ રસ્તો છે કે તમારું મન સારા વિચારો, તમારા મનમાં સારા વિચારો આવે તેને આવવા દો અને સકારાત્મક વિચારોથી માણસનું મન પરિવર્તન તરફ જાય છે, પરિવર્તનશીલ બને છે. આપણી વિચારધારા અને આદતો એ લોકો જેવી બનશે જેમાં આપણે વધુ સમય વિતાવીએ છીએ. માણસ જીવનમાં એ જ કરે છે જે તે જુએ છે, સાંભળે છે અને સમજે છે. કોઈ પણ સારું કાર્ય કરતી વખતે તે તેનું સૌભાગ્ય અને પુરસ્કાર માને છે, તો આવી વ્યક્તિને તેનું ફળ તેની અપેક્ષા કરતા વધુ સારું મળે છે. મોટા ધ્યેયો બનાવવા અને સપનાઓને સાકાર કરવા માટે સૌપ્રથમ તમારે કલ્પના લેખક બનવું પડશે. આ ગીતાનો દસમો ઉપદેશ છે. જે સંબંધમાં ગરિમા તૂટે છે ત્યાં ફક્ત વિનાશ જ થાય છે. કોઈ તમારાથી મોટો હોય કે નાનો, જો તે સંબંધમાં પોતાનું ગૌરવ તોડે છે તો તે સંબંધ ક્યારેય ટકતા નથી. સંબંધો ત્યારે જ ટકે છે જ્યારે બે લોકો એકબીજાનો આદર કરે છે. અમે એકબીજાનો આદર કરીએ છીએ અને ક્યારેય અમારી મર્યાદા અમે ઓળંગતા નથી. આવું રાખવું. જો સંબંધમાં કોઈ મર્યાદા નથી, ત્યાં એકબીજા માટે કોઈ આદર નથી હોતા, તો તે સંબંધ આજે નહીં તો કાલે સમાપ્ત થઈ જ જાય છે. ગીતાનો મુખ્ય સલાહ એ છે કે એવા સંબંધ જેમાં બધી મર્યાદા તોડવામાં આવે છે, કોઈ પણ વ્યક્તિ તમારાથી મોટી હોય કે નાની, જો તે સંબંધોમાં પોતાની મર્યાદા તોડે છે તો સંબંધ ક્યારેય ટકતા નથી, ફક્ત વિનાશ જ થાય છે.
સંબંધ ત્યારે જ કામ કરે છે જ્યારે બે લોકો એકબીજાનો આદર કરે અને એકબીજાને મહત્વ આપે અને એકબીજાના હિતને ભૂલતા નથી. મર્યાદા ઓળંગશો નહીં. જે સંબંધમાં કોઈ મર્યાદા નથી હોતી તે એકબીજા માટે આ ત્યાં આદર નથી હોતો, તે વહેલા કે મોડા સમાપ્ત થઈ જ જવાના છે. ગીતાની સલાહ છે કે જે લોકો તમને પ્રેમ બતાવે છે અને તમારી પીઠ પાછળ નુકસાન પહોંચાડે છે તેને તે લોકોથી દૂર રહો. તમારે એવી વ્યક્તિને છોડી દેવી જોઈએ જે તમારી નજીક હોવાનો ઢોંગ કરે છે અને હંમેશા પાછળથી તમને નુકસાન પહોંચાડે છે. ગીતામાં કહ્યું છે કે તમારે તમારા દુઃખ અને ખુશી બધાની સામે વ્યક્ત ન કરવી જોઈએ, કારણ કે લોકો તમારી ખુશી પર નજર રાખે છે અને તમારા દુઃખ પર તમારા દુઃખ પર હસે છે. તેઓ હસવા લાગે છે. કોઈ તમારી ખુશીથી ખુશ નથી, લોકોને ઈર્ષા છે. તમારી આંખોમાં આંસુ ન લાવો, દરેક ઘા બધાને ન બતાવો, કારણ કે લોકો હાથમાં મીઠું લઈને ફરે છે. તેથી તમારા દરેક દુઃખ લોકોને ન બતાવો. લોકો આપણી પાસે બેસે છે. કોઈ લોકો ના ખુશને ખુશ કરવા બેસે છે તો કોઈ ખુશ વ્યક્તિને દુખી કરવા માટે બેસે છે. તમારા મનની સ્થિતિ તમારી પાસે રાખો, ફક્ત તેને જ કહો જેને સમજવાની સમજ હોય, જે તમને સમજતું હોય. બધા આગળ તમારી સમસ્યા, તમારા દુઃખ ન કહો. ભગવાન કૃષ્ણના આ પંદર વિચાર હતા મિત્રો. જો તમને સારા લાગ્યા હોય તો લાઈક કરજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. અને બોલવામાં જો કંઈ ભૂલચૂક થઈ હોય તો એની માટે હું ક્ષમા.